વરાછા વિસ્તારમાં નકલી પોલીસ બનીને જુગારધામ પર રેડ કરી પૈસાનો તોડ કરનાર ટોળકીની અગાઉ પોલીસે ધરપકડ કરી હતી, જેમાં એક વોન્ટેડ આરોપી જીતેશ ઉર્ફે માધુરીની પણ પોલીસે ધરપકડ કરી છે.
સુરત શહેરમાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરનાર પાંચ ઇસમો પૈકી મુખ્ય આરોપીની વરાછા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરના વરાછા વિસ્તારમાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા હતા, તે દરમિયાન પાંચ ઈસમોએ નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરી હતી, જેમાં કેટલાક ઈસમોને પકડી તેમની પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ સાથે જ જુગારનો કેસ નહીં કરવા પેટે રૂપિયા એક લાખ તોતેર હજાર પડાવ્યા હતા. જોકે રૂપિયા પડાવી લીધા બાદ પાંચેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ વેળા જુગાર રમતા ઈસમોને શંકા જતા વરાછા પોલીસનો સંપર્ક કર્યો હતો, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસી નકલી પોલીસ સામે ગુનો નોંધ્યો હતો. આ મામલામાં વરાછા પોલીસે અગાઉ ચાર આરોપીઓની ધરપકડ કરી હતી, ત્યારે હવે આ મામલે પોલીસે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી જીતેશ અન્ય ઈસમોને સાથે રાખી જુગારની ટીપ આપતો હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે.